બોલર હતો વસીમ અકરમ, બરાબર છે? વકાર યુનિસ, જબરજસ્ત બોલર, ખતરનાક. શોએબ અખ્તર, જો આ એ લેટેસ્ટ છે, આ બધા જૂના એવા ખતરનાક છે એના કરતા. સો my dear friends, એ બોલ વાગે છે, વાગતા વાગતા લોહી નીકળે છે અને એવું કહે છે કે મેં ખેલેગા, હું રમીશ. એટલે ડર કે આગે હાર હૈ, હાર છે. એની શીખ છે કે જો આ પંદર વર્ષનો છું, જો હું હારી જઈશ, હું જતો રહીશ, તો લિટલ માસ્ટર બ્લાસ્ટર સચિન તેંડુલકર કેવી રીતે કહેવાય સાહેબ? હું આજે ક્રિકેટનો ગોડ કેવી રીતે કહેવાઈશ? એને જોઈ લીધેલું. એટલે એવું કહેવાય, એક ટેવ છે, begins with end in mind. એટલે જે પણ કંઈ કામ કરો ને એને અંતમાં જુઓ, પહેલેથી જુઓ કે અંત કેવું આવશે. Yes or no? આજે મેં જોઈ લીધેલું. આજે હું અહીંયા સાડા ત્રણ, પોણા ચારે, પોણા ચાર વાગે આવ્યો અને સ્ટેજ પર આવ્યો ને મને ખબર હતી કે પોણા પાંચ વાગે, પાંચ વાગે મારો અંત કેવો હશે આ ટ્રેનિંગનો સાહેબ. Yes or no? આ મને ખબર હતી, મને ખબર હતી. સો આણે શું કર્યું? ખેલેગા. અને આ જ વ્યક્તિની સાથેનો એવો મિત્ર જે અત્યારે નામો નિશાન નથી, આ બધાને ફેસબુકમાં બહુ આવ્યું છે. કોણ છે? વિનોદ કાંબલી. હવે એક્ઝામ્પલ તરીકે સચિન તેંડુલકરને એક્ઝામ્પલ આપીએ, એક સારી આદતોનો એક વ્યક્તિ, યસ ઓર નો, જેને ભારત રત્ન એવોર્ડ મળ્યો સાહેબ, ભારત રત્ન. અને કોઈ એવો ખેલાડી લગભગ બીજો નથી કે ભારત રત્ન એવોર્ડ હોય સચિન તેંડુલકર સિવાય સાહેબ, ભારત રત્ન. અને આ વિનોદ કાંબલી કદાચ એવું કહેવાય કે એના કરતા પણ વધારે હોશિયાર હતો, વધારે ટેલેન્ટેડ હતો સાહેબ. તમે એમનું જો ક્રિકેટ જોઈએ, કદાચ આમને તો નહીં જોઈએ, પહેલા જમાનામાં ખતરનાક વિનોદ કાંબલી સચિન તેંડુલકર રમે, વિનોદ કાંબલી લેફ્ટ લેફ્ટ હેન્ડની અને રાઇટી સચિન તેંડુલકર, અને જે એના કરતા સ્ટ્રોક ત્રણસો કદાચ વધારે માર્યા છે ફર્સ્ટ ફર્સ્ટ ક્લાસ ક્રિકેટમાં વિનોદ કાંબલી સાહેબ. પણ વિનોદ કાંબલી એટલે એક્ઝામ્પલ તરીકે ખોટી આદતોનો વ્યક્તિ જે વ્યસનમાં ચડી ગયો, જે ઘણા બધા એના રસ્તે ચડી ગયો. અત્યારે તમે જુઓ, એક આવ્યું હતું, સચિન તેંડુલકર એક કાર્યક્રમમાં હતો મુખ્ય ગેસ્ટ તરીકે અને વિનોદ કાંબલી સાઈડ પર હતો, અને વિનોદ કાંબલી કદાચ એમને જોઈ પણ નતો શકતો સચિનને, ઓહો સચિન સચિન, એને જો આમ બેસાડવા માટે, પણ સચિન એ વખતે ગેસ્ટ હતો સાહેબ, ચીફ ગેસ્ટ હતો, અને પેલા વિનોદ કાંબલી સાઈડ પર હતા. એ ટેલેન્ટેડ, સચિન કરતા પણ ટેલેન્ટેડ હતો, અને આજે તમે જુઓ એની દશા ખોટી આદતોની સાથે અને સારી આદતોની સાથે. દસમું ધોરણ fail Sachin Tendulkar, Bharat Ratna, little master blaster, god of cricket, સારી આદતોના વ્યક્તિની સાથે આજે એ એક્ઝામ્પલ સાથે છે. Yes or no? Lead by example. દસમા ધોરણમાં ફેલ છે, પણ દસમા ધોરણમાં એનો પાઠ આવે છે મહારાષ્ટ્રમાં સાહેબ, આ સચિન તેંડુલકર.
એ સારી આદતનો એક્ઝામ્પલ છે. આજે હું કહીશ એક એક્ઝામ્પલ સાથે, એક વિડીયો સાથે, લાસ્ટ વિડીયો સાથે મારી વાતને પૂરી કરીશ, કારણ કે મને એવું લાગે છે કે આ બધી રિયલ છે, આ રિયલ છે સાહેબ, કોઈ નાટકિયા નથી. યસ ઓર નો? આ રિયલ છે. અને એક એક મારા મિત્ર અંકિત સોની, અંકિત સોની સાહેબ મારો મિત્ર છે, નડિયાદના જ છે. પાંચમા ધોરણમાં મારી જોડે ભણતો, બાસુદીવાલા પબ્લિક હાઈસ્કૂલ નડિયાદ, પારસ સિનેમા. અને ત્યાં પાંચમા ધોરણમાં હવે ઉત્તરાયણ આવે છે ને એટલે હું વાત કરું છું, કનેક્ટ કરું છું. ઉત્તરાયણમાં તમે જુઓ, આપણે તમે ડિસેમ્બર આવે, આ ડિસેમ્બર છે એટલે પેલું કે ગાંઠોડિયા દોરો આવે, યસ ઓર નો? ગાંઠોડિયા દોરો પતાવવાનો એટલે નવો પપ્પા નવું લઈ આલે પિલ્લો, એટલે જૂનું જૂનું પતાવવાનું, જૂની જૂની પતંગો કમ્પ્લીટ કરવાની. એટલે ભાતથી આમ આમ કરીએ, ભાતથી સાહેબ કેટલા લોકો ભાતથી આમ પતંગને આમ કરતા હતા, આમ એને એને સીવતા. જો આ બધા ગાંઠોડિયા દોરો, હા. અને પેલી લચ્છી અહીંયા છે ને, અને લંગસિયા લડાવતા હતા, લંગસિયા. આ બધા તો કોઈ કશું નહીં. એટલે આ બધી સારી આદતો હતી કે લંગસિયાથી લઈને બધું. હવે એ આમ ખેંચતો હતો, આમ ખેંચતો, અંકિત સોની આમ ખેંચે પાંચમા ધોરણમાં આમ ખેંચે. અને સાહેબ કોની તાકાત છે કે આજુબાજુ કોઈ પતંગ હોય? એક એવી વખત એ વીજળીના થાંભલામાં એ પતંગ અટકી ગયું. નોર્મલ હતું, ખેંચે તો નીકળી જાય, નોર્મલ હતું. પણ સાહેબ એ વીજળીનો કરંટ આવ્યો અને સટ દઈને શરીરમાં ઘૂસ્યું. અને બે જ ઓપ્શન હતા, બે હાથ કાપી નાખવામાં આવે અથવા ડેથ. પહેલો ઓપ્શન આવ્યો, બે હાથ કપાઈ ગયા અને એક પગની આંગળીઓ બધી જ. આજે એનો વિડીયો બતાવું છું, એ ગુજરાત સમાચારમાં એક વખત લગભગ સાત આઠ વર્ષ પછી એ તો એ સ્કૂલ આવતો બંધ થઈ ગયો, પણ ન્યૂઝપેપરમાં સમાચાર આવ્યા સાહેબ, ગુજરાત સમાચારમાં, કે એક એવો વ્યક્તિ જેના બે હાથ નથી, એવો બારમા ધોરણનો વ્યક્તિ અંકિત સોની બારમામાં સિત્તેર ટકા આવ્યા છે. બે હાથ નથી સાહેબ. હેલો, ટ્યુશન ક્લાસ ચલાવે છે, પીએચડી કરવાનો છે, ગાડી ચલાવે છે. અને એ અંકિત સોનીનો વિડીયો સાથે મારી વાતને હવે હું કમ્પ્લીટ કરીશ. હવે વિડીયો નંબર તમને બતાવું છું. એ જે વિડીયો જે છે નથી, એવો અંકિત સોની આપણને પ્રેરણાદાયી કરી નાખે. એક છેલ્લા વાક્ય સાથે મેં એનો ઇન્ટરવ્યુ લીધો ને ત્યારે એમણે એવું કહ્યું, મેં એમણે કહ્યું કે ભગવાને તને કેટલું બધું દુઃખ આપ્યું નહીં કે બે હાથ લઈ લીધા. તો એમણે શું કીધું ખબર સાહેબ? ખબર શું કીધું ખબર છે? આ વાત સાથે હવે ક્લિયર કરીશ. એમણે કીધું કે ભાવિક, મને દુઃખ નહીં આપ્યું, ભાવિક મને તો પુણ્ય આપ્યું છે. જો બે હાથ ન લીધા હોત તો અત્યારે હું અંકિત સોની ના હોત, અને જો બે હાથ લઈ લીધા છે એટલે હજારો અંકિત સોનીને હું પ્રેરણા આપું છું કે જેના બે હાથ નથી સાહેબ, અને જેના બે હાથ છે ને એને પ્રેરણા આપું છું કે કરો, જિંદગીમાં કંઈ કરો. Yes or no? અને આ વાત સાથે મારી વાતને પૂરી કરું છું. પ્લીઝ સારી આદતો સાથે આગળ જજો, ખરાબ આદતોને મૂકી દેજો. આ વાત સાથે thank you so much, બધાનો આભાર. Thank you, thank you.
Hello, डर के आगे हार है, हार के आगे सीख है और सीख के आगे જીત હે. આવી ખૂબ જ સુંદર વાતો પ્રેક્ટિકલ એક્ઝામ્પલ તથા વિડીયોના માધ્યમથી આપણને જેમણે અત્યારે સમજાવી છે એવા અંકિતભાઈ ગોસ્વામી માટે એકવાર તાળીઓ થઈ જાય. હવે આપણું અત્યારનું સેશન અહીં પૂર્ણ થાય છે, પરંતુ એ પૂર્ણ થાય એના પહેલા આપણે અત્યારે ચાર ને પંચાવન.